આ વરાની ચૂંટણીમાં મને બહુ કાઠું કામ લાગે, કારણ કે નેસડાવાળા વોટિંગ આલવાવાળા મને વિશ્વાસ નથી આવતો. એ હેડે છે ક્યાં અને બોલે છે ક્યાં, કારણ કે અહીંયાને ખાલી એક ઘર બાકી રહી ગયું હોય ને તો એ આવતા વાળા ઢાઢમાં રાખે કે છેતરીને કોટ લઈ ગયા હતા અને મકાન નહીં બનાવેલું. એટલે મને બહુ ખબર છે, પણ કશું વાંધો નહીં, ફોલાઈને રાખવાના અને અહીંયાને ફોફાનું બળ નહીં રાખવાનું. ગોટા ભલે તેલ બળે, વીસ ડબ્બા જાય. ન્યા વાળાને તો મને આજકાલની ક્યાં ખબર છે, વર્ષોથી ખબર. અને અહીંયાને આમે ક્યાં ફોફાને એવું ભાવે જ છે, ફોફા ફોલીને ખાઈ જાય છે. અહીંયાને ખાસ તો ગોટામાં અને ચટણીમાં બળ રાખવાનું. બીજું તો મને ખબર નહીં, કારણ કે રૂપિયા લઈને ફરી જાય તો હું કહેતો નથી. પણ ગોટા બનાવવાની, ચટણી બનાવવાની, ફોફા નહીં ખવડાવવાના, ફોફાને ગોળ ના કે હીરા નહીં હાલે. એ એવાયા હે ફોફાના ફોફાના ગોળના નથી, એ ચટણીના ને ભજીયાના છે ન્યાસાડાવાળા. તો અહીંયાને છે ને ભજીયામાં ને ચટણીમાં અહીંયાને છે ને ધરો કરાવવાનો. તો ચલો આપણે હવે બાકન જાય ને બા શું કહે છે એ પ્રમાણે ખબર પડે. બાકી આ વરસ તો છે કાઠું. હરખોબા અને પરખોબા, પરખોબા તૂટેલા માણા પાંચ લાખ રૂપિયા વ્યાજવા લાયા, બે વીઘા જમીન, અને એમાં પરખા હરખાબાએ ફોફાના કટા લાયા છે, તો મારા હારા ફૂલીને ખાઈ જાય છે. પણ આપણે તો છે ને બધાનું સારું વિચારવાનું. હેડો હવે ચાલો આપણે આયા હરખા બાકન. હા તો હેડો બાકન, બીજું શું. બેઠા હો બા? આવો બટી આવો. હોય બા. હવે બટી ફોર્મ તો ભર્યું છે, પણ જો તમને એક વાત કરું, હું કોઈને હે ને દા પંદર દાડા કોઈને ગાળ ના બોલતા, અને દારૂડિયો ગામના ગોંદરે ઊભો હોય ને તો એને ફોહલાવજો, એને લડવા ના દેતા. હે બટી, તમે તો ટેન્શન ના લેતા, તમે તો બધું થઈ જશે. પેલો કાંક કહેરો એ તો બા એમ કહેતો હતો કે આપણે તમે જે નેસડાવા વાળાનો જે આપણે મકાનની વાત કરી હતી ને એ કરી નાખજો. અને બીજી વસ્તુ કે આપણે રાખવાનું ખાસ તો આપણે ગોટા અને ચટણી રાખવાની છે. નેસડા વાળા એને ગોટા ભાવતા ને ચટણી બે તો બનાવશો એ રહ્યું. તમ તાર ફોફા અને આપણે હે ને ગોળ નથી રાખવા, ઓલા ભલે હામેલે રાખતા. સારું બટી, અને બે હે ને હે ને મહેનતમાં બળ રાખજો. સારું જો મહેનતમાં બળ. અને બટી છેલ્લા દાડે હે ને ગામના ગોંદરે ઓલા ગામના પાટીએ બે જણા પાટીએ બેસજો અને કોઈ ગાડી ના આવે દેતા અંદર હો. સારું એ હું બધાને કહી દઉં તમ તારે. એ એ તમ તારે ભલે જાતો હોય નેસડા વાહમાં, હું જઉં અંદર, એ ઓસડા વાહમાં જાય, હું જઈશ નેસડા વાહમાં. હેડો હું ફોન કરી દઉં. હેડો તમે હેડો. સારું બટી જો. એમ તો હું તો એમ તો હોંશે હોંશે જીતી જીતી જઈશ, કેમ કે મને વણ તો હે ને આખું ગામ વોટ આલશે.
એ હાલો, એ હા, જે બધા ભેગા થાજો બાન અહીંયા, પરખા બાન અહીંયા. ઓ હું તો જીતેલા છે અને ખુલ્લા બટન કરીને ફરવાનું છે ગામમાં જીત્યા પછી. એ હારું હો. અરરર. આ મારા હાર તો જીત્યા નહીં, મોરથી ખુલ્લા બટનની વાત કરે રહે. આ જીતાડે એમ મારા બાપના ભેગા રહીને ધોયા મૂળા જેવા કરી નાખું. તો હાલો ગાઈસ, આ ભાગ છે પહેલો અને ભાગ ટુ આવવાનો છે, ફૂલ મજા આવશે. ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો અને બહુ મહેનત થાય છે ડબલ રોલમાં, તમે જોઈ શકો છો કપડાં ચેન્જ કરવા આ તે ના બરાબર. નવા ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને આગળ શેર કરજો. અને મિત્રો ભાગ ટુ આવવાનો છે અને મજા આવશે ફૂલ. ચલો ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay, bye bye.